નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 9 વિષય વિજ્ઞાન ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ 2 આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિભાગ એના જવાબ તમારી સ્વાધ્યાય પોથીમાં આપેલા છે, એ તમે જોઈને લખી શકો છો. આપણે સીધો વિભાગ બીથી ચાલુ કરીશું. વિદ્યાર્થી મિત્રો, તમને વિભાગ બીથી જવાબ લખવાનો ચાલુ કરીશ. જો વિભાગ બીમાં જો શું છે, નીચે આપેલા પ્રશ્નો આશરે 40થી 50 શબ્દોની મર્યાદામાં માંગ્યા મુજબ ઉત્તર આપો. પ્રશ્ન 1 છે, સંતૃપ્ત અને અસંતૃપ્ત દ્રાવણ એટલે શું? તો લખો, નિયત તાપમાને દ્રાવણની જેટલી ક્ષમતા હોય તેટલા જ પ્રમાણમાં દ્રવ્ય ઓગળેલ હોય તો તે દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહે છે. આથી સામાન્ય રીતે પદાર્થ ઓગળી ગયા પછી તેમાં વધારે દ્રવ્ય ઉમેરી દ્રાવણને ગરમ કર્યા પછી ઠંડુ પાડતા સંતૃપ્ત દ્રાવણ મળે. જે દ્રાવણમાં દ્રવ્યની માત્રા સંતૃપ્ત સ્તર કરતાં ઓછી હોય તો તેવા દ્રાવણને અસંતૃપ્ત દ્રાવણ કહે છે. અસંતૃપ્ત દ્રાવણમાં થોડું વધુ દ્રાવ્ય પદાર્થ ઉમેરતા તે ઓગળી શકે છે. ચાલો હવે બીજું, બસ 300 ગ્રામ દ્રાવણમાં 24 ગ્રામ મીઠું દ્રવ્ય છે તો દ્રાવણની સાંદ્રતા કેટલા ટકામાં ગણો? દ્રાવણનું દળ ગુણ્યા 100 છેદમાં દ્રાવણનું દળ, એટલે 24 ગુણ્યા 100 છેદમાં 300, મીંડે મીંડા ગયા, 3 8 24, એટલે 8% આવશે દ્રાવણની સાંદ્રતા. 10% W by W સાંદ્રતા ધરાવતા દ્રાવણમાં 40 ગ્રામ ક્ષાર દ્રાવ્ય હોય છે તો દ્રાવકનું વજન શોધો. જો આ રીતે સાંદ્રતા લખો, 10% દ્રાવ્ય 40 દ્રાવક એક્સ ગ્રામ દ્રાવણ બરાબર દ્રાવ્ય વત્તા દ્રાવક, તો 40 વત્તા એક્સ જી. તો દ્રાવણનું દળ ગુણ્યા 100 છેદમાં દ્રાવણનું દળ, 40 ગુણ્યા 100 છેદમાં 40 વત્તા 10, તો 400 વત્તા 10 એક્સ બરાબર 4000. 10 એક્સ બરાબર 4000 ઓછા 400, તો 10 એક્સ બરાબર 3600, તો એક્સ બરાબર 3600ના છેદમાં 10, એક્સ બરાબર 360 ગ્રામ. ચાલો હવે જો તો સમજાવો, હવા એ મિશ્રણ છે, સંયોજન નથી. તો લખો, હવામાં રહેલા બધા ઘટકો પોતાના મૂળભૂત ગુણધર્મો જાળવી રાખે છે. સાદા ભૌતિક પ્રક્રમ દ્વારા આ ઘટકોનું વર્ગીકરણ કરી શકાય છે. હવામાં રહેલા ઘટકોનું પ્રમાણ નિશ્ચિત હોતું નથી. ઉપરના ગુણધર્મો મિશ્રણના છે, આથી હવા એ મિશ્રણ છે, સંયોજન નથી. ચાલો પ્રશ્ન નંબર 5, નીચે દર્શાવેલ દરેકને સમાંગ કે વિષમાંગ મિશ્રણમાં વર્ગીકૃત કરો. તો લખો, સમાંગ મિશ્રણમાં સોડા વોટર, લાકડું, હવા ને વિષમાંગ મિશ્રણ જમીન, વિનેગાર અને ગાળેલી ચા. પ્રશ્ન નંબર 6, વ્યાખ્યા આપો નિલંબન. લખો, જે દ્રાવણમાં ઘન દ્રાવ્યના કણો પ્રવાહી દ્રાવણમાં વિખરેલા કે ફેલાયેલા હોય તેવા દ્રાવણને નિલંબન કે નિલંબિત દ્રાવણ કહે છે. અને બીજું અર્ધધાતુ, તો જે તત્વ ધાતુ અને અધાતુ તત્વની વચ્ચેના ગુણધર્મ ધરાવતું હોય તેવા તત્વોને અર્ધધાતુ તત્વો કહે છે.
ચલો, હવે છે તફાવતના ચાર મુદ્દા આપો. મિશ્રણ અને સંયોજન. તો લખો, પેલું તત્વો અથવા સંયોજનોમાં એકબીજા સાથે મિશ્ર થઈ મિશ્રણ બનાવે છે. બીજું, મિશ્રણની સંરચના પરિવર્તનશીલ હોય છે. મિશ્રણ તેમાં રહેલા ઘટક કણોના ગુણધર્મો ધરાવે છે. ચોથું, તેના ઘટકોને ભૌતિક પદ્ધતિઓ દ્વારા સરળતાથી અલગ કરી શકાય છે. સંયોજનમાં લખો, તત્વો એકબીજા સાથેની પ્રક્રિયાથી નવા સંયોજનો બનાવે છે. નવા સર્જાતા પદાર્થનું ઘટક પ્રમાણ હંમેશા નિશ્ચિત હોય છે. ત્રીજું, નવા સર્જાતા પદાર્થના ગુણધર્મો મૂળ પદાર્થના ગુણધર્મોથી સંપૂર્ણ રીતે અલગ હોય છે. અને ચોથું, તેના ઘટકોને માત્ર રાસાયણિક અથવા વીજ રાસાયણિક પ્રક્રિયાઓ દ્વારા જ અલગ કરી શકાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિભાગ સી ચાલુ કરીશું. એમાં છે 60થી 80 શબ્દોની મર્યાદામાં આપણે માંગ્યા મુજબ ઉત્તર લખવાના છે. પેલું છે કલીલ દ્રાવણના કોઈ પણ 5 ગુણધર્મો. તો લખો, તે વિસમાંગ મિશ્રણ છે. તે દેખાવમાં સમાંગ મિશ્રણ જેવું લાગે છે. કલીલના કણો દ્રાવણમાં બધે જ પ્રસરેલા હોય છે. કલીલ કણોને ગાળણ ક્રિયાથી અલગ પાડી શકાતા નથી, પરંતુ અલ્ટ્રાસેન્ટ્રીફ્યુજ પદ્ધતિ દ્વારા અલગ પાડી શકાય છે. કલીલ કણો દ્રાવણમાંથી પ્રકાશનું પ્રકીર્ણ કરે છે. કલીલ દ્રાવણને ખલેલ પહોંચાડ્યા વગર રાખી મૂકવામાં આવે તો દ્રાવણના કણો તળિયે નીચે બેસી જતા નથી. બીજો પ્રશ્ન, ચા બનાવવા માટે તમે કયા કયા પગલાં લેશો? દ્રાવણ, દ્રાવ્ય, દ્રાવક, ઓગળવું, સુદ્રાવ્ય, અદ્રાવ્ય, ગાળણ અને અવશેષ જેવા શબ્દોનો ઉપયોગ કરી શકાય. લખો, એક પાત્રમાં દ્રાવક તરીકે પાણી લઈ તેને ગરમ કરો. ખાંડને દ્રાવ્ય તરીકે લઈ પાણીમાં ઉમેરો અને ખાંડ સંપૂર્ણપણે ઓગળે નહીં ત્યાં સુધી ગરમ કરો. આથી ખાંડ અને પાણીનું દ્રાવણ તૈયાર થશે. ખાંડ સંપૂર્ણપણે પાણીમાં ઓગળી જાય છે. આશરે અડધી ચમચી જેટલી ચાની ભૂકી ઉમેરો જે પાણીમાં અદ્રાવ્ય છે. પાણીમાંના દ્રાવણને ઉકાળો, તેમાં દૂધ ઉમેરો, ફરી ગરમ કરો. અહીં દૂધ એ દ્રાવણમાં સુદ્રાવ્ય થાય છે અને ગરણી વડે દ્રાવણને ગાળો. ગરણીમાં અદ્રાવ્ય અવક્ષેપ રહેશે, જ્યારે કપમાં ગાળણ એટલે કે ચા તૈયાર થાય છે. પ્રશ્ન નંબર 3, દ્રવ્યના રાસાયણિક અને ભૌતિક સ્વભાવના આધારે રેખાત્મક રજૂઆત કરો. દ્રવ્ય ઘન, પ્રવાહી અથવા વાયુ. લખો, શુદ્ધ પદાર્થો, તત્વ અને સંયોજનને મિશ્રણ, સમાંગ અને વિસમાંગ. તત્વો, તેઓનું વધુ સરળ પદાર્થોમાં વિભાજન થઈ શકતું નથી. દાખલા તરીકે તાંબુ, ઓક્સિજન, હાઇડ્રોજન, લોખંડ, મર્ક્યુરી વગેરે સંયોજનો તે નિશ્ચિત બંધારણ ધરાવે છે, તેનું વિભાજન થઈ શકે છે. દાખલા તરીકે પાણી, ખાંડ, મીઠું, મિથેન વગેરે. સમાંગ ભૌતિક સ્થિતિ સમાન, દાખલા તરીકે પાણીમાં ખાંડ, પાણીમાં મીઠું. વિસમાંગ ભૌતિક સ્થિતિ અસમાન, દાખલા તરીકે રેતી અને મીઠું, પાણી અને તેલ. ચલો, હવે પછીનું છે દૂધ એ પાણી, ચરબી અને પ્રોટીન વગેરેનું મિશ્રણ છે. જ્યારે કોઈ વૈજ્ઞાનિક કોઈ દ્રવ્યને શુદ્ધ કહે ત્યારે તેનો અર્થ એ થાય કે દ્રવ્યમાં રહેલા દરેક કણના રાસાયણિક ગુણધર્મો સમાન છે. કોઈ પણ શુદ્ધ પદાર્થ એક જ પ્રકારના કણોથી બનેલો હોય છે. પ્રશ્ન 1 છે, દૂધ એ શેનું બનેલું છે, શેનું મિશ્રણ છે? તો લખો, દૂધ એ પાણી, ચરબી અને પ્રોટીન વગેરેનું મિશ્રણ છે. બીજું, શુદ્ધ સોનુનો અર્થ શું થાય છે? તો લખો, શુદ્ધ સોનું અર્થાત તેમાં રહેલા દરેક કણોના રાસાયણિક ગુણધર્મો સમાન છે.
ત્રીજું, શુદ્ધ લોખંડમાં રહેલા લોખંડના કણોના રાસાયણિક ગુણધર્મ અસમાન હોય છે. વિધાન સાચું છે કે ખોટું છે? તો કે આપેલું વિધાન ખોટું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિભાગ ડી ચાલુ કરીશું. જો ધાતુ તત્વોના અધાતુ તત્વોના ચાર ચાર ગુણધર્મ. ધાતુ તત્વો અને અધાતુ તત્વો. ધાતુ તત્વોના ગલન બિંદુ ઊંચા હોય છે, તેઓ રણકાર ઉત્પન્ન કરે છે, તેઓ ટીપાઉપણું કે તણાવપણુંનો ગુણધર્મ ધરાવે છે, તેઓ ઉષ્મા અને વિદ્યુતની સુવાહક છે, તેઓ ચળકાટ ધરાવે છે. ઉદાહરણ તરીકે સોડિયમ, મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ. અધાતુ તત્વો, તેમાં અધાતુઓના ગલન બિંદુ નીચા હોય છે, તેઓ રણકાર ઉત્પન્ન કરી શકતા નથી, તેઓ ટીપાઉપણું કે તણાવપણાનો ગુણધર્મ ધરાવતા નથી, તેઓ ઉષ્મા અને વિદ્યુતની અવાહક કે મંદવાહક છે, તેઓ ચળકાટ ધરાવતા નથી અને ઉદાહરણ તરીકે ફોસ્ફરસ, સલ્ફર અને ક્લોરીન. ચલો બીજો પ્રશ્ન, ટૂંકનોંધ લખો, ટિન્ડલ અસર. તો લખો, કલીલ કણોનું કદ અતિ સૂક્ષ્મ હોવાથી તેને નરી આંખે જોઈ શકતા નથી. કલીલ દ્રાવણમાંથી જ્યારે પ્રકાશના કિરણપુંજ પસાર થાય છે ત્યારે કલીલ કણો વડે પ્રકાશના કિરણોનું પ્રકીર્ણ થાય છે, તેને ટિન્ડલ અસર કહે છે, જેની શોધ ટિન્ડલ નામના વૈજ્ઞાનિકે કરી હતી. ઉદાહરણ તરીકે ચોમાસા દરમિયાન રાત્રિના સમયે વાહનોના હેડલાઇટમાંથી પ્રકાશ લીસોટા સ્વરૂપે જોવા મળે છે. ગાઢ જંગલોમાંથી સૂર્યપ્રકાશની કિરણો પસાર થાય છે ત્યારે પ્રકાશનો પ્રકીર્ણ જોવા મળે છે. બંધ ઓરડામાંની છતમાં રહેલ છિદ્ર મારફતે સૂર્યપ્રકાશના કિરણો ઓરડામાંના કણો દ્વારા પ્રજ્વલિત થાય છે. કોઈ સૂર્યપ્રકાશનું પાતળું કિરણપુંજ છિદ્ર મારફતે ધુમાડાયુક્ત ઓરડામાં પ્રવેશે છે. ધુમાડામાંના કણો દ્વારા પ્રકાશનો માર્ગ પ્રજ્વલિત થાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ છે. તમને વિડીયો ગમે તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.